જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, આપણે ખજૂર પાક કંઈક અલગ રીતે. ચાલો સૌથી પ્રથમ પહેલાં તો છે ને આપણે ખજૂર પાક કઈ રીતે બનાવીએ ને તે જોઈ લઈએ.
હાલો, આજે આપણે ખજૂર પાક બનાવવા માટે જો લ્યો, આપણે 1 કિલો ખજૂર લીધો છે. એના બધા આપણે બી એટલે કે ઠરિયા કાઢી નાખ્યા છે અને એકદમ જો આ બી કાઢીને આવી રીતે કરી લીધો છે. તો આપણે 1 કિલો ખજૂર લીધો છે આ. ત્યાર પછી આપણે 100 ગ્રામ આ ટોપરાનું ઝીણું સાવ ખમણ લીધું છે. આવી રીતે સાવ ઝીણું એને લેવાનું છે. જુઓ, એટલે આપણે આ 100 ગ્રામ લીધું છે. ખજૂર પાકમાં ઘી તમારે જોઈતા પૂરતું તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે આપણા સ્વાદ અનુસાર લીધું છે. ત્યાર પછી આપણે કાજુ, બદામ, પિસ્તા એટલે કે ડ્રાય ફ્રૂટનું આ રીતે કટિંગ લીધું છે. જોઈ લો, આ રીતે કરેલું લીધું છે. અને આપણે સાવ ભૂકો પણ લીધો છે કાજુ, બદામ, પિસ્તાનો આ રીતે પણ, એટલે એકદમ સરસથી તેમાં ભળી જાય તે માટે. ત્યાર પછી આપણે દૂધ લીધું છે એક વાટકામાં. એ તમારે પછી જોઈએ એટલો ઉપયોગ કરી શકો છો. આજ આપણે કંઈક અલગથી જ શિયાળામાં બનાવવા તો ખજૂર પાક બનાવવાના છીએ. જોઈ લો, તો સૌ પ્રથમ આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. તેમાં આપણે પહેલાં ઘી એડ કર્યું છે. આ રીતે આપણે અત્યારે 1 કિલા ખજૂરનો ખજૂર પાક બનાવવાના છીએ, તો આપણે ઘી એડ કરીએ છીએ તેમાં. ત્યાર પછી આપણે તેની સાથે દૂધ એડ કરવાનું છે. જોઈ લો આ રીતે. અને ત્યાર પછી આપણે એકદમ હલાવવાનું છે. આપણે બનાવવાના છીએ કંઈક અલગથી ખજૂર પાક, જોઈ લો. અને તેમાં આપણે ખજૂર એડ કરી દેવાનો છે, આપણે જે ઠરિયા કાઢીને રાખ્યા છે તે. જો આ રીતે. ત્યાર પછી આપણે તેને હલાવી નાખવાનું છે બધું. જોઈ લો, ત્યાર પછી આપણે એને જોઈ લો આ રીતે આપણે તો ખજૂરને મિક્સ કરવાનું છે. આપણે ઘી ઉમેર્યું છે, દૂધ ઉમેર્યું છે અને ત્યાર પછી આપણે એમાં ખજૂરની ઠરિયા કાઢીને રાખ્યું છે તે ઉમેર્યું છે. તેને આ રીતે આપણે હલાવવાનું છે એકદમ સરસથી. શિયાળામાં આપણે ખજૂર આપણે શરીરમાં ગુણકારી હોય છે. આ રીતે આપણે એને હલાવ્યા રાખવાનું છે.
જો આપણે મગજ કામ ન કરતા હોય તો એ ન કરે.
જોઈ લો, આ રીતે આપણે એકદમ બધું મિક્સ કરવાનું છે. આજે આપણે બનાવીએ છીએ કંઈક અલગથી ખજૂર પાક.
બધું છૂટું નાખી દીધું. એટલે આમાં ઘી મસ્ત ઉકળવા માંડે ને
જોઈ લ્યો, એકદમ આમાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે, શેકાવાનું દેવાનું છે.
શેકવાનું.
આપણું ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે ખજૂરને ઘીમાં અને દૂધમાં શેકવાનો છે. અત્યારે આપણો ખજૂર શેકાય છે. એકદમ સરસથી શિયાળામાં બધાની ઘરે ખજૂર પાક બનતો જ હોય છે, પણ અમે બનાવ્યો આ સ્ટાઇલમાં તમે બનાવજો, એકદમ સરસથી બનશે. અત્યારે આપણે 1 કિલાનો બનાવ્યો છે. એકદમ જોઈ લો, એકદમ સરસથી બધી આમ ખજૂરની એકદમ સરસથી મિશ્રણ થઈ ગયું છે ઘીમાં દૂધમાં. જોઈ લો, એકદમ ખજૂરની કણી કોઈ પણ રહી નથી, એકદમ સરસથી જોઈ લો આ કણી ભાંગી ગઈ છે. જોઈ લો, આ રીતે ઘી છૂટું પડે ને ત્યાં સુધી તમારે એને શેકવાનો છે. આ રીતે જોઈ લો, આ રીતે એક રસ આપણે થવા દેવાનું છે સરસથી. ખજૂરને આપણે એક રસ થવા દેવાનો છે. આ રીતે જોઈ લો, આપણે એકદમ સરસથી ઘી અને દૂધમાં આપણે ત્યાર પછી આપણે સાવ ઝીણું સમારેલું ટોપરાનું ખમણ છે. જોઈ લો, આ રીતે આપણે સુકેલા ટોપરાનું ખમણ આપણે કોઈ પણ કરિયાણા પ્રોવિઝન સ્ટોર કે બધે મળી રહે છે. એને આ રીતે જોઈ લો, એમાં એડ કરી દીધું છે, જે આપણે 100 ગ્રામ લીધું છે તે. જોઈ લો, આ રીતે પછી એકદમ બધું મિક્સ કરી દેવાનું છે આપણે ખજૂર સાથે. આપણો ખજૂર ઘી છૂટું પડે ત્યાં સુધી શેકાવા દેવાનો છે. ત્યાર પછી આપણે એમાં સુકેલા ટોપરાનું ઝીણું ખમણ એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે સાવ કાજુ બદામનું આપણે જે ભૂકો લીધો છે ને તેને એડ કરીએ છીએ, એટલે એકદમ એમાં મિક્સ થઈ જાય. આ રીતે જો સરસથી એમાં એડ થઈ ગયું છે.
જો બને છે ને એકદમ સરસથી આપણે કંઈક અલગ રીતે ખજૂર પાક બનાવ્યો છે. તો જરૂરથી તમે અમારી રેસીપી જોઈને આ રીતે બનાવશો ને તો તમને પણ બે વ્યક્તિ પૂછશે કે આ કઈ રીતે બનાવ્યો. તો અમારી ચેનલમાં નવી નવી રસોઈ જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને રોજે રોજ નવી નવી રસોઈ સૌથી પહેલાં જોવા મળશે.
એ છે.
જોઈ લો, આ એકદમ સરસથી આમાં તમને કોઈ પણ પ્રકારની ખજૂરની કણી નહીં દેખાય, એકદમ સરસથી બધું મિક્સ થઈ ગયું છે અને ખજૂરને સાવ ક્રશ થઈ ગયો છે. આપણે શેકવામાં જ તમને ખાવામાં પણ મજા આવે, સરસથી થઈ ગયું છે. જોઈ લો, હવે આપણે એને ઉતારવાની તૈયારી થઈ ગઈ છે ને આપણે એક થાળીમાં આ રીતે ઘી લગાવી દીધું છે, તો આપણે એમાં એડ કરી દેશું, જેથી આપણા સરસથી ખજૂર પાકના પીસ પડી શકે તે માટે. જોઈ લો, આપણો એકદમ સરસથી તમને લાગે ને આમ મલાઈદાર ખજૂર પાક બન્યો હોય તેવો. જોઈ લો, એકદમ સરસથી બન્યો છે આપણો ખજૂર પાક. હવે આપણે એને પછી ડીશમાં લઈ લેશું. એક થાળીમાં આપણે ઘી ચોપડેલું છે ને તેમાં. જોઈ લો, આપણે આ રીતે એને છે ને એક થાળીમાં એડ કરવાનું છે. બધું આપણે આમાં એડ કરી દેશું. હવે સરસથી આપણો બની ગયો છે ખજૂર પાક. જોઈ લો, આપણે હવે એક થાળીમાં એને એડ કરી દીધો છે અને આપણે કઈ રીતે એને કરવાનું છે ને તે ખાસ જોઈ લેજો. આપણે એક વાટકો હોય ને એને લેવાનો. જોઈ લો, આ રીતે સરસથી આપણે એક થાળીમાં એને ઢાળી દેવાનું છે, એટલે કે સરસથી આપણા પીસ પડી જાય તે માટે. ખજૂર પાક તો બધાની ઘરે બનતો જ હોય છે, પણ અમે કંઈક અલગ બનાવીએ છીએ આ રીતે. તમને પણ ભાવશે ને બાળકોને પણ ભાવશે જો તમે આ રીતે બનાવશો ને તો. ચલીએ, આ રીતે સરસથી હવે આપણે એને 5થી 10 મિનિટ ઠરવા દેવાનો છે, જેથી આપણે પીસ પાડી શકીએ. જોઈ લો, આપણે એકદમ સરસથી થાળીમાં લઈ લીધો છે અને ત્યાર પછી આપણે જે કાજુ બદામના જે આપણે ડ્રાયફ્રૂટના આપણે જે કટકા કરીને રાખ્યા છે ને સરસથી, તેને એડ કરવાના છે. આ રીતે આપણે તેનો ભૂકો તો આપણે એમાં એડ કરી જ દીધો છે, પણ આમાં આપણે કાજુ બદામના પીસ એડ કરીએ છીએ આ રીતે સરસથી ડ્રાયફ્રૂટના. આપણો ખજૂર પાક એકદમ સરસથી તૈયાર બને છે. જો
તો તમે જોયો ને આપણે ખજૂર પાક કઈ રીતે બનાવ્યો છે, તે એકદમ સરસથી ઘી અને દૂધ એડ કરીને સરસથી આપણે એકદમ ખજૂરને ક્રશ કરી નાખ્યો છે શેકાતા શેકાતા. તો તમે આ રીતે બનાવશો ને તો તમારું સરસથી નાના બાળકો પણ ખાઈ શકશે અને વૃદ્ધ પણ ખાઈ શકશે. સરસથી બનશે ખજૂર પાક. તો જરૂરથી તમે મારી રેસીપી જોઈને ખજૂર પાક બનાવશો. આપણે કઈ રીતે શેકો છે, કઈ રીતે એમાં ઘી એડ કર્યું છે, કઈ રીતે આપણે એમાં દૂધ એડ કર્યું છે તે જરૂરથી જોઈ લીધું છે. તો ચાલો હવે તમે રોજે રોજ મારો વિડીયો જોતા હોય અને જો હજુ તમે સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી રોજે રોજ તમને મારા રેસીપીના વિડીયો સૌથી પ્રથમ જોવા મળશે. તો ચાલો છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.